ગઈકાલે ગાંધીધામ શહેરના બેન્કિંગ સર્કલ વિસ્તારમાં સવારના સમયમાં સવા અગિયારની આજુબાજુમાં એક ઘટના બનેલ જેમાં જે એસબીઆઈ બેંક છે ત્યાં ડેલીનું જે એટીએમના જે વાહન જે કેશ લોડ કરતા હોય છે અને પછી અલગ અલગ જે એટીએમ્સમાં ડિસ્ટ્રિબ્યુશન કરવાનું થતું હોય તો એમાં જ્યારે એસબીઆઈ બેન્કમાંથી જ્યારે એક ગાડીમાં જે હિટાચી મેનેજમેન્ટ સર્વિસીસ છે એમાં જ્યારે ગાડીમાં જે કેશ લોડ થયો આશરે બે કરોડ તેર લાખનું તે દરમિયાન જે છે એમના જે કર્મચારી હતા કેશ વાનના એ નાસ્તો કરતા હતા અને એ એ દરમિયાન એક વ્યક્તિ આવે છે અજાણ્યો વ્યક્તિ અને ગાડીમાં જે છે એક ડુપ્લિકેટ ચાવી લગાવીને ગાડી લઈને નાસી જાય છે ત્યારે જે ગાડીના જે કર્મચારી હોય છે જે બાજુમાં જે નાસ્તો કરતા હતા એ ટુ વ્હીલરથી એમને ચેસ કરવાનો ચાલુ કરે અને એ દરમિયાન જ જે છે પોલીસને પણ આ બનાવની જાણ થાય છે ત્યારે જ્યારે આ ચેઝિંગ ચાલતી હતી એ દરમિયાન આ જે કેશ વન લઈને જે નાસી ગયેલ હતા એ એક આગળમાં જઈને એક ફોર વ્હીલરને પણ ટક્કર મારે છે ત્યાં ફોર વ્હીલરમાં જે વ્યક્તિ હોય છે એમનું નામ દર્શિતભાઈ ઠક્કર છે એ હિંમત અને સાહસ દાખવીને જે એક ભાઈ બીજા પણ જે જે ચેસ કરતા હતા એમને સાથે ફોર વ્હીલરમાં ચેસ કરવાનું ચાલુ કરે વાઇલ બીજી બાજુ પોલીસની પણ અલગ અલગ ટીમો આ બનાવમાં જે છે એની શોધખોળમાં લાગી ગઈ હતી તે દરમિયાન જ જે છે ગાંધીધામ શહેરના બહારના જગ્યામાં જે એક મીઠી રોડ ગામ છે ત્યાં એ ગાડી જે છે નાસી જાય મૂકીને નીકળી જાય છે જે એટીએમની વાહન લઈને નીકળ્યા હતા અને એ પછી એક બીજા પણ એક જે સ્વિફ્ટ કારમાં બેસીને ત્યાંથી નાસી જાય છે પોલીસને આ જે બનાવની જે જાણ થઈને પછી આ જે ગાડી જે નાસી ગયેલ ત્યાં એક જે રેડી મૂકી હતી એમાં બધું મુદ્દામાલ જે હતું એ આખોનાખો મુદ્દામાલ જે છે એમાં મળી ગયું હતું જે મુદ્દામાલ આશરે બે કરોડ તેર લાખનું છે અને આના પછી આ જે બનાવની આખી જે છે ડિટેક્શન માટે પોલીસની અલગ અલગ ટીમો લાગેલ હતી જેમાં એ ડિવિઝનની લોકલ ટીમ્સ એમના પીઆઈ જે ડીવાયસપી અંજાર છે એમની પણ સુપરવિઝન હતું અને એની સાથે સાથે એલસીબીની વિવિધ ટીમો જે છે આ આરોપીઓને શોધવામાં લાગી ગઈ હતી એ દરમિયાન જે છે અલગ અલગ સોર્સેસથી જે પોલીસની તપાસ ચાલતી હતી સાંજના સમયમાં જે છે એક હકીકત મળેલ જેના આધારે અલગ અલગ આરોપીઓને શોધી કાઢવામાં આવેલ છે અત્યાર સુધીના જે બનાવ છે એમાં ટોટલ છ આરોપીઓને પોલીસે પકડી પાડેલ છે જેમાં એક છે રાહુલ રામજીભાઈ બારો સંજોટ વિવેક ઉર્ફે વિવાન રામજીભાઈ સંજોટ દિનેશ વેલજીભાઈ ફફલ રાહુલ હિરજીભાઈ બારોટ નિતિન ગોપાલભાઈ ગજરા ગૌતમ પ્રકાશ વિંજોડા એ જે છ લોકો હતા બધાના અલગ અલગ રોલ હતા આખા અંજામને આપવા માટે બનાવને અંજામ આપવા માટે જેમાં કોઈ એક વ્યક્ કોઈ વ્યક્તિએ ડુપ્લિકેટ ચાવી બનાવેલ હતી તો કોઈ વ્યક્તિએ જે છે જ્યારે બનાવ બનેલ હતો ત્યારે જે માણસોને નાસ્તો કરાવવાનો હતો ત્યારે કઈ રીતે એ લોકોને ડાયવર્ટ કરવાનું પછી બે વ્યક્તિ જે છે જે પાછળમાં સ્વિફ્ટ કાર એ લોકોને સાથે મદદગારીમાં હતી એ સ્વિફ્ટ કારમાં બેઠેલા હતા એક વ્યક્તિ જે જે છે આ બનાવને જે ગાડી લઈને નાસી ગયો હતો એ રીતના બધાના અલગ અલગ રોલ હતા એ એ છ લોકો જે અંજામ આપેલ છે આ આખા બનાવ દરમિયાન જે છે પોલીસ દ્વારા જે ત્વરિત રીતે કાર્યવાહી કરવામાં આવી છે અને એની સાથે સાથે જે એક પ્રાઇવેટ વ્યક્તિ જે પોતાની હિંમત દાખવીને આમાં એક સાહસ રીતે જે કામ કર્યો છે એની પણ પૂરક જ પોલીસ દ્વારા જે છે એક બહુ એમની જે હિંમતને બિરદાવવામાં આવી છે અને એમને પણ જે છે પોલીસ દ્વારા એક પ્રશંસાપત્ર પણ આપવામાં આવશે અને આ આખા બનાવની અત્યારે તપાસ જે છે ચાલી રહી છે અને આગળમાં એ લોકોની રિમાન્ડ પણ મેળવવામાં આવશે અને ત્વરિતથી આમની ચાર્જશીટ કરીને આગળની કાર્યવાહીમાં કરવામાં આવશે